જો તમે સંબંધોને મહત્વ આપો છો, આસપાસના લોકોની ચિંતા કરો છો, તો પહેલી વસ્તુ એ કરો કે તમે પોતાને એટલી શાનદાર વ્યક્તિ બનાવો કે લોકો તમારી સાથે રહેવાનું પસંદ કરે. જેમને તમે પ્રેમ કરો છો એમની માટે આટલું તો કરવું જ જોઈએ, બરાબર ને? જો તમે આમ નથી કરતા તો આ બધી પ્રેમની વાતો માત્ર વાતો જ છે. તમે માત્ર તેમને જ્યુસરમાં નાખીને તેમનો રસ કાઢી લેવા માંગો છો. મોટાભાગના લોકો આવી પરિસ્થિતિ ઊભી કરે છે કે તેઓ એકબીજા વગર રહી નથી શકતા અને એકબીજાની સાથે પણ રહી નથી શકતા. તમે જો તમે જો તેમને સાથે રાખશો તો તેઓ ઝઘડશે, તેમને વિખૂટા પાડશો તો તેઓ એકબીજા માટે મરવા તૈયાર હશે, અને પાછા તેમને સાથે રાખો તો ચોવીસ જ કલાકમાં પાછું. જીવનના અમુક પાસાઓને સંતોષવા માટે કુદરતે આપણી સાથે એક રમત રમી છે. તમે જાણો છો, અમુક રીતે તમારી બુદ્ધિ હાઈજેક કરી લીધી છે. અમુક હોર્મોન્સ દ્વારા રાસાયણિક રીતે તમને ભ્રમિત કર્યા છે. એટલે ક્યાંક આ રાસાયણિક ભ્રમને લીધે તમને લાગે છે કે ઓ, આ વ્યક્તિ વગર હું રહી શકું તેમ જ નથી. પણ તે સત્ય નથી. પૂર્ણતા એવી વસ્તુ નથી જેને તમારે શોધવી પડે. આ જીવન જ પૂર્ણ છે. કારણ કે તમે સમજ્યા નથી કે આ શું છે, એટલે તમે વિચારો છો કે તમને બીજે ક્યાંક મળશે. અને એકવાર તમે વિચારશો કે જીવનનો રસ કોઈ બીજી વ્યક્તિમાં છે, એટલે તમે તેને જ્યુસરમાં નાખવા જ માગશો, એવું નથી? અને એકવાર તમે એમને જ્યુસરમાં નાખશો, તેઓ હેરાન થશે. રોજ રોજ તેમનામાંથી જીવન નીચોવીને જ્યુસ કાઢવો ગમે તે રીતે. આ એક ભયાનક પ્રક્રિયા છે. એ સત્ય કે અસત્યનો સવાલ જ નથી. તે માત્ર એટલું છે કે જીવન ખૂબ જ સીમિત અને દુઃખી બની જશે, માત્ર એ કારણથી કે તમે કોઈનામાંથી કંઈક કાઢવાનો પ્રયત્ન કરો છો અને કોઈ વ્યક્તિ તમારામાંથી કંઈક કાઢવાનો પ્રયત્ન કરે છે. તો તમે બીજી વ્યક્તિને સ્પર્શ કરો તે પહેલાં આનું કંઈક કરો, એ ઘણું મહત્વનું છે. જો તમને બીજી કોઈ વ્યક્તિની ચિંતા કે કાળજી હોય તો તમે તેની સામે પણ જુઓ એ પહેલાં આના ઉપર પૂરતું કામ કરો. ઠીક છે?